મારું નામ રાવલ કુલદીપ છે અને હું હોસ્પિટલમાં જોબ કરું છું. આજે સાપનું જે થયું ત્યારે હું ત્યાં જ હતો. પછી હું ત્યાં હોસ્પિટલના ઉપરથી મેં દેખતો હતો તે તો સાપ બધા ભીડ હતી એમ. પછી હું નીચે જઈ દેખ્યું કે શું થયું એમ, પણ ત્યાં સાપ હતો એટલે પછી હું બહુ દૂર એની નજીક તો ના ગયો. પહેલાં વિડીયો ઉતાર્યો કે આ જગ્યાએ પડ્યો છે એમ કરીને ખાલી વિડીયો ઉતાર્યો. પછી બધા કહે કે મારી નાખીએ એમ, એટલે મેં કીધું કે મારો નહીં, મારા એક ફ્રેન્ડ છે એને બોલાવી લઉં તો આપણે સાપને પકડાઈ આપી દઈએ એમ હતું.
અલ્યા પણ રહેવા દે તને.
પણ એ લોકો કહે કે ના, મારી નાખો. એટલે અમે એક બસવાળો આવ્યો ને તે બહુ એને બધાએ કીધું કે ભાઈ મારી નાખો એમ. એ બસવાળા અંદરથી દંડો કાઢ્યો લોખંડનો, એને પહેલાં તો સાઈડમાં કર્યો, વિડીયોમાં જેમ બતાવ્યું હતું એમ જ એને સાઈડમાં કરીને પછી એને એક રોડ ઉપરથી પાછો બીજા રોડ ઉપર લાવીને એને પહેલાં બસ ચલાવી દીધી. પછી પાછો ના મળે એને પાછળથી પાછી ચલાવી. પછી મળ્યો નહીં તો પણ એને પછી વચ્ચે જેમ પેલું ડિવાઈડર આવે એના પર મૂકીને એને ડાયરેક્ટ ગરદન ઉપર જ માર્યું, એટલે સાપ તો તો જ મરી ગયો એમ. અને પછી તો પછી નંબર પ્લેટ હતી એ મેં જે હતી એ મારા લઈ લીધી. પછી મેં મારો જે ફ્રેન્ડ હતો એક વન વિભાગમાં, એને મેં ફોન કર્યો કે ભાઈ આ રોહિત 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 કરીને નામ હતું, એ સાપ જ પકડે છે.
શું નામ હતું ભાઈ?
એને મેં ફોન કર્યો કે ભાઈ આવી રીતે સાપ છે તો પકડવા આવી જાય. એ બોલે કે કોઈ મારી ના નાખે એટલી વાર રાહ જોજે. મેં કીધું સારું, વાંધો નહીં. પછી ત્યારે એ લોકોએ સાપને મારી જ નાખ્યો. પછી એ ભાઈ ના આવે ને રોહિતભાઈ ના પછી નતા આવ્યા.
રોહિતભાઈ આવ્યા હતા? કેટલી વાર સુધી નતા આવ્યા?
એક બે જ મિનિટ થઈ હતી અને એટલે આમ તો સાપને બી મારી નાખ્યો.
રોહિતભાઈ શામાં કયા ફાઉન્ડેશનમાં કામ કરે છે?
એ તો મને ખબર નહીં, પણ એ સાપ પકડશે. મેં ઇન્સ્ટાગ્રામમાં એમનું જોયેલું ને એટલે મારા આગળ નંબર હતો એટલે મેં ડાયરેક્ટ ફોન કર્યો હતો મેં એમને.
તો રોહિતભાઈ કોણ હતા?
રોહિતભાઈ સાપ પકડશે.
અને એમને તમે જાણ કરી હતી તો ના આવ્યા?
હા, જાણ કરી. ના આવતા હતા ને એ બાર પછી એટલે મારી નાખે. પછી સાપને જોઈને શું કરવાનું, લઈને શું કરવાનું પછી?
એ વન વિભાગના માણસો?
એ વન વિભાગમાં એ કંઈ ખબર નથી મને, પણ એ સાપ ને એવું બધું પકડે, એમને બધું બધું એવોર્ડ ને એવું બધું મળ્યું છે એમ સરકાર તરફથી એને.
એટલે તમને કેવી રીતે ખબર પડી કે રોહિતભાઈ સાપ પકડે છે?
એ અમારા ઘર બાજુ જ રહે છે ભાઈ.
તો પછી વન વિભાગમાં નોકરી કરતા હશે કે?
એ વન વિભાગમાં તો નથી કરતા, એટલે વન વિભાગ તો સરકારી આવ્યું, એ પ્રાઇવેટ કરે, પણ કોઈના કારણે પૈસા નથી લેતો ભાઈ એમ.
અચ્છા અચ્છા, બીજું કઈ? પછી ક્યાં લઈ ગયા સાપને?
બસ પછી સાપ તો ત્યાં પડ્યો તો પછી કોઈ લઈ ગયું ના લઈ ગયું કંઈ ખબર નથી.
વન વિભાગમાં તમને બોલાયા હતા?
હા, બોલાય.
પછી શું કીધું?
કંઈ નહીં, હું તો ગયો તો ખાલી મારો નંબર અને મને અત્યારે એમ જ કીધું કે તમારે અત્યારે જોઈને ફરવાનું, બીજું કંઈ નહીં.
કયા સાહેબ હતા?
સાહેબનું નામ તો ખબર નથી, પણ એ ફોરેસ્ટ આપણા ચાંદ ટેકરી છે ને વેમદા રોડ ઉપર, ફોરેસ્ટ ફોરેસ્ટ ખાતા પર બોલાયા હતા મને.
કઈ જગ્યાએ, કઈ ઓફિસમાં બોલાયા? હા, બરોબર, શાંતિપ્રિય.
હા, ચાંદ ટેકરી.
તો બોલાયા હતા. પછી પૂછપરછ કરવામાં આવી ખાલી?
હા, ખાલી પૂછપરછ કરવામાં આવી.
કેટલા દિવસનો બનાવ છે?
આ ત્રણ દિવસ જેવું થયું, ત્રણ ચાર દિવસ જેવું.
ઓકે.